ભરૂચ જિલ્લામાં સોમવારના સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટાની સાથે મિની વાવાઝોડું ફૂંકાયું હતું, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે તકલીફો વેઠવી પડી હતી. વાવાઝોડાના કારણે શહેરમાં અનેક સ્થળોએ વૃક્ષ ધરાશાયી થયા હતા, જેના કારણે વીજળી પણ ડૂલ થઈ ગઈ હતી. ગાજવીજ સાથે કમોસમી વરસાદ વરસતા એક સમયે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ભરૂચ શહેરમાં અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થવાથી માર્ગ બંધ થતા લોકો અટવાયા હતા. જોકે ઘટનાના તુરંત બાદ પોલીસ સ્ટાફ અને પાલિકાના ફાયર ફાઇટરો દોડી આવી કામગીરીમાં લાગી ધરાશાયી થયેલા વૃક્ષોની ડાળીઓ કાપી વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કરાવ્યો હતો. ભરૂચ જિલ્લાની વાત કરવામાં આવે તો તેજ ગતિએ ફૂંકાયેલા વાવાઝોડાના કારણે અનેક વિસ્તારોમાં વીજ ડૂલ થઈ જતા લોકો અટવાયા હતા. આજે જિલ્લામાં અનેક લગ્ન પ્રસંગ હોય લોકોની ચિંતા વધી ગઈ હતી. અંકલેશ્વરના પાનોલી ગામમાં લગ્ન પ્રસંગ હોય ભારે પવનના કારણે લોકો માંડવો પકડીને ઊભા રહેલા હોવાનો વીડિયો વાયરલ થયો હતો. ભરૂચના હાથીખાના વિસ્તારમાં એક વૃક્ષ ધરાશાયી થતાં વૃક્ષ નીચે પાર્ક કરેલી એક ફોરવ્હીલ ગાડી દબાઈ જતા દોડધામ મચી હતી. જોકે સદનસીબે કારમાં કોઈ નહીં હોવાના કારણે જાનહાની ટળી હતી, પરંતુ કાર ચાલકને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. જ્યારે નબીપુર નજીક બની રહેલી એક કાઠિયાવાડી હોટલનો કેટલોક ભાગ ભારે પવનના કારણે ધરાશાયી થતાં તેના નીચે પણ પાર્ક કરેલી અનેક ગાડીઓ દબાઈ જવાના કારણે વાહન માલકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો.